નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews અને Playground the sports શોની વિશેષ આવૃત્તિ યુવા IPL 2024માં હું મયુરી આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ગઈકાલની મેચ વિશે આપણે ચર્ચા કરીશું. ગઈકાલે હતી લખનૌ સુપર જાયન્ટ્સ અને ચેન્નાઈ સુપર કિંગ્સ વચ્ચેની મેચ અને આ મેચમાં લખનૌએ ખૂબ જ જોરદાર, શાનદાર પ્રદર્શન કર્યું. ચેન્નાઈને તેના ઘર આંગણે હરાવી દીધું. યલો આર્મીને આ મેચમાં ગઈકાલે ભારે નિરાશા મળી છે, ત્યારે આ હાર પાછળ કયા કારણો જવાબદાર રહ્યા, કેવું રહ્યું ખેલાડીઓનું ઓવરઓલ પરફોર્મન્સ, આ તમામ બાબતોની આજે આપણે ચર્ચા કરીશું. અને ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
બિલકુલ, આપણે ચર્ચા શરૂ કરતા પહેલા જોઈ લઈએ મેચ અંગેનો એક વિશેષ અહેવાલ. ગઈકાલે ચેન્નાઈ ઘર આંગણે હાર્યું, યલો આર્મી થયું નિરાશ. ચેન્નાઈએ 211 રન તો બનાવ્યા, પણ વિજયથી વંચિત રહી ગયું. લખનૌએ જોરદાર, શાનદાર અને દમદાર પ્રદર્શન કરતા 212નો ટાર્ગેટ 19.3 ઓવર્સમાં પૂર્ણ કરી જીત મેળવી લીધી. કાલે 423 રન બન્યા. બંને ટીમોના એક એક ખેલાડીએ સદી ફટકારી. બંને ટીમોએ 10-10 છગ્ગા ફટકાર્યા. ચેન્નાઈના કેપ્ટન ઋતુરાજ ગાયકવાડે 3 છગ્ગા અને 12 ચોગ્ગા સાથે 60 બોલમાં 108 રન બનાવ્યા. T20 world cup ટીમમાં સ્થાન માટેના મજબૂત દાવેદાર શિવમ દુબેએ 7 છગ્ગા અને 3 ચોગ્ગા સાથે 27 બોલમાં 66 રન જોડ્યા અને ટીમે 4 વિકેટે કુલ 210 રન પણ બનાવ્યા. આ વખતે લખનૌના ઈરાદાઓ અલગ હતા. ઘરાંગણે ચોગ્ગા છગ્ગાઓથી પ્રેક્ષકોની વાહવાહી મેળવનાર ટીમની ખુશી લાંબી ન ટકી. લખનૌના ઝંઝાવાતી ઓલરાઉન્ડર સ્ટોઇનિસે પણ ચેન્નાઈ સુપર કિંગ્સની ઊંઘ ઉડાડી દીધી. 63 બોલમાં 6 છગ્ગા અને 13 ચોગ્ગા સાથે 124 રન ફટકારી સ્ટોઇનિસે ન માત્ર સદી ફટકારી પણ અણનમ રહીને ચેન્નાઈના હાથમાંથી મેચ પણ છીનવી લીધી. ચેન્નાઈ ખામોશ થયું અને લખનૌએ પોઈન્ટ ટેબલ પર ચોથો ક્રમ મેળવી ચેન્નાઈને પાંચમા સ્થાને ધકેલી દીધું. કાર્યક્રમની શરૂઆતમાં પહેલો સવાલ અશોકભાઈ, હવે જોરદાર વિક્રમો બની રહ્યા છે આઈપીએલની મેચમાં, ચોગ્ગા છગ્ગાઓનો વરસાદ થઈ રહ્યો છે. અત્યાર સુધીના સર્વાધિક 39 મેચ જે રમાઈ તેમાં 686 છગ્ગા જોવા મળ્યા. આ વખતની આઈપીએલ આટલી આક્રમક કેમ આપની દ્રષ્ટિએ?
See, IPL has been a very popular tournament અને બીજું એ છે કે it is a batting oriented game, it is not a bowler oriented game. એટલે જે સૌથી સારું રમે, સૌથી વધારે છગ્ગા મારે, જેના બાવડામાં તાકાત હોય અને જે મેદાનમાં છગ્ગા મારીને, મીન્સ કે બધા સૌથી વધારે ફિલ્ડરોની ઉપર રમવાની જે શક્તિ ધરાવતા હોય એવા ખેલાડીઓની આમાં બોલબાલા હોય છે. ખાસ કરીને આપણે ઘણી વાર હવે પહેલા તો છગ્ગા આમ બિલકુલ પેલા દોરડું હોય એની બહાર જાય એટલે છગ્ગો ગણાતો હતો. હવે કોઈ દોરડાની બહાર છગ્ગા બહુ ઓછા જાય છે અને જ્યાં પ્રેક્ષકો બેઠા હોય છે ત્યાં સેકન્ડ ટાયરમાં, થર્ડ ટાયરમાં, ત્યાં આગળ તમને ક્યાંક ને ક્યાંક છગ્ગા જોવા મળે છે, છગ્ગા જતા જોવા મળે છે. લાંબા છગ્ગાની વાત હોય, ઊંચા છગ્ગાની વાત હોય, તો પણ ક્યાંક ને ક્યાંક મેદાન જે છે એ મેદાન કરતા બહાર જ આ બધા બોલ જતા હોય છે. એટલે આક્રમકતા વધી છે. દિવસે દિવસે એ પણ ખ્યાલ આવે છે કે ભાઈ, બેટ્સમેન હશે તો જ આ ટુર્નામેન્ટમાં ટકી શકશે, પહેલી વાત. બીજું કે બેટ્સમેન આક્રમક હશે તો જ આ ટુર્નામેન્ટમાં ટકી શકશે, બીજી વાત. અને ત્રીજી વાત કે અત્યારે જે પૈસામાં હું ખરીદાયો છું અથવા તો વેચાયો છું એના કરતા મને વધારે સારા પૈસા મળી શકે છે. ત્રણ રીઝન છે કે જેથી કરીને બેટ્સમેન ઓરિએન્ટેડ ગેમમાં છગ્ગા મારવાનો ક્રેઝ વધતો જાય છે, કારણ કે દરેકે દરેકને કોઈ પણ હિસાબે they wanted to be highlighted. Highlighted થશે, ચોગ્ગા છગ્ગા વાગશે, સેન્ચુરી બનશે, ફાસ્ટ સ્કોરિંગ થશે, તો ક્યાંક ને ક્યાંક ફ્રેન્ચાઇઝ એમના નામ પણ યાદ રાખશે અને નેક્સ્ટ ટાઈમ જ્યારે ઓક્શન થાય અથવા તો ખેલાડીઓને ખરીદવાની વાત આવે તો એ ખરીદાય. તો પહેલી વસ્તુ આ છે. પણ એક વસ્તુ બહુ મહત્વની બનતી જાય છે કે હવે ઇવન the player, પહેલા જે ખેલાડીઓ છગ્ગા મારતા હતા એ અમુક છગ્ગા પૂરતા મર્યાદિત રહેતા હતા, હવે એવું નથી. Now they are going for each and every ball. અને ક્યાં બોલિંગ કરવી, કઈ લેન્થ બોલિંગ કરવી, કયા એરિયામાં બોલિંગ કરવી, એ અત્યારે બોલર્સ માટે ખૂબ મુશ્કેલ બન્યું છે. તમે જુઓ કે લગભગ જેટલો સ્કોર બન્યો છે આપણો, 200 પ્લસનો સ્કોર બને છે. પહેલા આપણે ઘણી વાર વાત કરી કે 150, 160, 170 અને 180 તમે જીતી જાઓ એવું ટોટલ કહેવાય. ગઈકાલનું જે ટોટલ જો 200 પ્લસનો સ્કોર હતો તો પણ સામેની ટીમ એ સ્કોર કરીને જીતી ગઈ. એવું કહેવાને અહીંયા કોઈ કારણ નથી કે ચેન્નઈ સુપર કિંગની પાસે સારા બોલર્સ નથી. સારા બોલર્સ છે, પણ બેટિંગ ક્યાંક ને ક્યાંક સ્ટ્રેન્થન થઈ છે. જે રીતે સ્ટોઇનિસ રમ્યો, જે રીતે ગાયકવાડ રમ્યો, ક્યાંક એમ લાગે કે બોલર્સ માટે આ મેચોમાં, આ ટુર્નામેન્ટમાં કશું છે નહીં અને મોટા ભાગે નો સૌથી વધુ રન કરવાની જ વાત છે. આઈપીએલમાં સરેરાશ એક મેચમાં 17 છગ્ગા મિનિમમ વાગે છે. વિચાર કરો, બંને ટીમોના થઈને તો એવી એવરેજ નીકળે છે જે આગળના વર્ષો કરતા ઘણી વધારે છે. આક્રમકતા આવી છે, ફાસ્ટ ક્રિકેટ થયું છે અને જે પહેલા 200 સ્કોર, 200નો સ્કોર બહુ હાઈએસ્ટ ગણાય. અત્યારે તો 288 થયા, 277 થયા, 266 થયા અને ત્યાર પછી બી તમે you are not sure whether you will win or not. તો હું માનું છું કે it's a good sign, પણ ક્યાંક ને ક્યાંક ધીમે ધીમે આ જે સમગ્ર ટુર્નામેન્ટ છે ટી20ની જે છે એ T10 તરફ આગળ વધી રહી છે. કોન્સેપ્ટ આવી રહ્યો છે કે we may go for T10 tournaments also. તો આ જે ફાસ્ટ અત્યારે રમી રહ્યા છે, એ ક્યાંક T10ની ટુર્નામેન્ટ જો થાય અને એ વખતે ફ્રેન્ચાઇઝી જો વિચાર કરે કે કયા ખેલાડીઓને લેવા જોઈએ, તો આ એ ખેલાડીઓ છે કે જે આટલા જબરજસ્ત છગ્ગાને ચોગ્ગા માનીને આટલા મોટા સ્કોર બનાવે છે. 12 બોલમાં 48 રન બનાવે છે, 15 બોલમાં 60 રન બનાવે છે. આ બધા ખેલાડીઓ એમાં પણ સમાવેશ થઈ શકે. તો આ એક ચોથું કારણ છે કે જે આગામી વર્ષોમાં ઇન્ટ્રોડ્યુસ થનાર T10 માટે પણ પોતાની જે કહેવાય ને કે એક પૂર્વ ભૂમિકા તૈયાર કરી રહ્યા છે કે હા, અમે આક્રમક બેટર્સ છીએ. જી.
બિલકુલ, ગઈકાલની મેચમાં 423 રન બન્યા. બંને ટીમના ખેલાડીઓએ સદી ફટકારી, બંને 10-10 છગ્ગા ફટકાર્યા. તો બેટિંગની દ્રષ્ટિએ ઓવરઓલ આ મેચ કેવી રહી?
એક વસ્તુ તો ચોક્કસ છે કે ચેન્નઈ સુપર કિંગ્સનું મેદાન હતું, યલો આર્મી બેઠેલા હતા, એમના ફેસીસ ઉપર એ હતું કે ભાઈ, ચેન્નઈ સુપર કિંગ તો હંમેશા આ મેદાન ઉપર વિજેતા થાય. એ રીતે જોઈએ તો હું માનું છું કે સૌથી મોટું જે ફેન બેઝ છે, એ ફેન બેઝ અત્યારે, પહેલા મુંબઈ ઇન્ડિયન્સનો પણ હતો, અત્યારે ચેન્નઈ સુપર કિંગ્સનો છે. એના દરેકે દરેક ચોક્કા છગ્ગા ઉપર અથવા તો એની દરેકે દરેક પડતી વિકેટો ઉપર ત્યાંના જે પ્રેક્ષકો છે એમના ચહેરાના હાવભાવ એ ઘણી બધી વાર ટેલિવિઝન સેટ પર બતાવવામાં આવે છે. You can see this. તો ક્યાંક એમ ડાયરેક્ટ ચોગ્ગો છગ્ગો અથવા તો વિકેટ એ ત્યાંના જે લોકો બેસે છે, ચેન્નઈને સપોર્ટ કરે છે, એમના દિલ સાથે વણેલો છે. ઓ my God, wicket પડી ગઈ તો એ લોકોના ફેસીસ કંઈક અલગ હોય. તો એ રીતે જોવા જઈએ તો હું માનું છું કે બાકીના બધા જ મેદાનો, ગુજરાત ગુજરાત ઉપર હાર્યું છે, મુંબઈ મુંબઈ પર હાર્યું છે, તો આ રીતે તો બધા જ એ થાય છે. પણ ક્યાંક એમ કહી શકાય કે ચેન્નઈ સુપર કિંગ્સ કે જ્યાં સૌથી વધારે ફેન બેઝ છે, એ મેદાન ઉપર ક્યાંક ચેન્નઈના દર્શકો કાલની મેચથી નિરાશ ચોક્કસ થયા છે. પણ ચોગ્ગા છગ્ગા જોવાની વાત હોય તો જોવાની ખૂબ મજા આવી, કારણ કે એક બાજુ ગાયકવાડે સેન્ચુરી ફટકારી, એક બાજુ સ્ટોઇનેસે એ કરી, 400 પ્લસ નો સ્કોર બન્યો, 10-10 છગ્ગા બંને ટીમો માર્યા, બે ખેલાડીઓ સેન્ચુરી મારી. તો હું ધારો કે સ્ટેડિયમમાં ગયો ને મારા પૈસા વસૂલ થયા કે નહીં એમ જો વિચારું તો હું કહું મેં 20 છગ્ગા જોયા, 40 ચોગ્ગા જોયા, મજા આવી ગઈ. સો આ ઇમ્પ્રેશન કેરી થાય છે. ચેન્નઈ હાર્યું છે એનું દુઃખ ચોક્કસ થશે, પણ એવું બી નથી કે ચલો ચેન્નઈ આજે હાર્યું એટલે કાલે જીતવાનું નથી. તો એ ક્યાંક ને ક્યાંક એ વાતાવરણમાં પલટાઈ જાય છે કે તમે એન્જોય કર્યું. તો yes, people have enjoyed, people have enjoyed 400 runs, people have enjoyed so many boundaries, so many sixers. તો હું માનું છું કે ઓવરઓલ જોવા જઈએ પ્રેક્ષકોની દ્રષ્ટિએ અથવા તો જે ટેલિવિઝન સેટ ઉપર બેસી જોઈએ, I think વસૂલ થાય એમના પૈસા. જી.
કોની સદી વધુ આકર્ષક તમારી દ્રષ્ટિએ? ગાયકવાડે પણ સદી ફટકારી, સ્ટોઇનિસે પણ સદી ફટકારી, તો કોની વધુ આકર્ષક અને આક્રમક?
સી, આ એક બહુ વિચારવાનો વિષય છે, કારણ કે કોઈ પણ ખેલાડી જ્યારે રમે છે તો એક સ્ટાઇલથી રમે છે. એની પાસે એક ખજાનો હોય છે સ્ટ્રોક્સનો. ઘણા કવર ડ્રાઈવ સારી રમે છે, ઘણા અપરકટ સારી રમે છે, ઘણા ડ્રાઈવ સારા કરે છે, ઘણા શોર્ટ પિચ ડિલિવરીઝને સારી રમી શકે છે, ઘણા સ્વીપ સારું કરી શકે છે. તો everybody has got one or the other quality of making the strokes કે જે આપણને જોવા ગમે, જે એની રમતને દર્શનીય બનાવે, આકર્ષક બનાવે, આક્રમક બનાવે. તો આ છે એક ઇન્ડિવિડ્યુઅલ સ્ટાઇલ. હવે અહીંયા આગળ તમે સ્ટોઇનિસની એક આપણે પહેલા વાત કરીએ તો Stoinis scored lot many runs, ઘણા રન બનાવ્યા, 50 રન બનાવ્યા, તમે 40 રન બનાવ્યા, તમે સેન્ચુરી બનાવી. તો અહીંયા આગળ ગાયકવાડે ધારો કે સેન્ચુરી મારી અને ટીમ હારી ગઈ, તો શું ગાયકવાડની સેન્ચુરી સારી નહોતી? એકોર્ડિંગ ટુ મી, ગાયકવાડની સેન્ચુરી સૌથી સારી હતી, because his drives, his playing, એની જે રીતે રમે છે, I think એક આકર્ષક એની શૈલી છે. ડ્રાઇવ્સ કરે છે, એના ટાઈમિંગ પરફેક્ટ આવે છે, પરફેક્ટ બોલને કનેક્ટ કરે છે અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી કે he plays sixers very well. તો અને સારા બોલર્સ સામે એ રમે છે. એટલે હું મારી દ્રષ્ટિએ, because બંનેની હું રમતની આક્રમકતાની દ્રષ્ટિએ definitely Stoinis is the best. તમે એમ પૂછ્યું કે બંને કમ્પેર કેવી રીતે થાય? આક્રમકમાં સ્ટોઇનિસ આવે, આકર્ષકમાં તમારી પાસે ઋતુરાજ ગાયકવાડ આવે, because he has got that quality. He is a standard established top order batter. Stoinis is a all-rounder and middle order batter. એની ભૂમિકા અને આની ભૂમિકા એ બે બહુ જ અલગ છે. એટલે હું એમ કહીશ કે આકર્ષક સેન્ચુરી જો તમે કહો, which is much the necessity of time. અત્યારે આકર્ષક કરતા આક્રમક સેન્ચુરીની વધારે જરૂર છે. અત્યારના સમયની સાથે જો નો કદમ ને કદમ મિલાવતી હોય તો then it is Stoinis. સ્ટોઇનિસે જે છગ્ગા માર્યા છે, સ્ટોઇનિસે જે ડ્રાઇવ્સ કર્યા છે, આક્રમક, એમાં કોઈ બેમત નથી, બટ is not consistent. આજના વિજયમાં, આજની પર્ટિક્યુલર પરિસ્થિતિમાં ટીમને જીતાડવામાં એ ચોક્કસ મદદ કરી છે, but there's lot more expected of him. અત્યાર સુધીની સાત મેચો જે રમ્યા છે, સાત મેચોમાં સ્ટોઇનિસનું પ્રદર્શન, it was not up to the mark. Pooran, yes, Pooran has done well. He was doing very well in the initial matches. દરેક વખતે એણે બચાવ્યા છે. તો હું માનીશ કે આક્રમક સેન્ચુરી જોરદાર હતી, દમદાર હતી, કોઈ બેમત નથી એમાં. સ્ટોઇનિસ આમે આક્રમક ખેલાડી છે, ઓલરાઉન્ડર છે, બટ આકર્ષકની જો વાત આવે, the beauty of the shots, the timing of the shots, the placement of the shots, Playing above the fielders, I think Gaikwad deserves a pat on his back. એટલે હું પહેલા આકર્ષક સદીમાં ગાયકવાડનું નામ દઈશ, આક્રમક સદીમાં સ્ટોઇનિસની વાત કરીશ. જી.
આપણે રચિન રવિન્દ્રન ચેન્નાઈ સુપર કિંગ્સમાં એનું આઉટ ઓફ ફોર્મ છે અને ટીમને ઘણું મોંઘું પડી રહ્યું છે. રાણે પણ સારી શરૂઆત અપાવી શકતા નથી, તો આ અંગે શું કેવું છે તમારું?
See, basically, opening pair is always very important for any match. તમે ઇમારત કેટલી ઊંચી કરવી છે એ પ્રમાણે એનો પાયો મજબૂત હોવો જરૂરી છે. Opening batters are the pillars of the inning of any team. એ અહીંયા આગળ ખાસ કરીને ચેન્નઈના કેસમાં એવું બન્યું છે કે રવિન્દ્ર જે છે, Rachin Ravindra is not in a good form, connect બરાબર કરતા નથી, જલ્દી આઉટ થઈ જાય છે. ત્યાર પછી એ જવાબદારી રાણેને આપવામાં આવી. Rahane is not an opening batsman at all. એમની ટેસ્ટ કારકિર્દીમાં બી તમે જુઓ તો એ મિડલ ઓર્ડરમાં બેટિંગ કરનાર ખેલાડી છે. એમનું ચોઇસનો જે ક્રમ છે મિડલ ઓર્ડર છે. એને એક નવા બોલથી ફેસ કરવાનું આવે છે, બ્રાન્ડ ન્યુ બોલથી રમવાનું આવે છે, તો it always it doesn't give you the 100% result. અત્યારે મજબૂરી છે ચેન્નઈ સુપર કિંગ પાસે, કારણ કે રચિન રવિન્દ્ર બરાબર રમતો નથી એટલા માટે. અચ્છા, બીજું કે તમારી પાસે ગાયકવાડ બી પહેલા ઓપન કરતો હતો, he is also not that comfortable. એ થોડોક મોડો આવે છે તો એ સારું રમે છે, વન ડાઉન કે ટુ ડાઉન આવે છે તો he makes a century અને ટીમને જીતાડે. તો that is one thing. તો અહીંયા આગળ રચિન અને રાણે અથવા તો રચિન અને whoever comes as opening batsman, they are not delivering the good. ત્યાર પછી મિચેલ છે. Mitchell is in the middle order, he is not giving anything. તમે જુઓ તો આજે તમે જ્યારે બેટર્સની વાત કરતા હોય, you paid crores of rupees to these people and they are not performing, તો મજા ના આવે. એટલે આ જે વસ્તુ છે એ ક્યાંક ટીમને થોડીક બેકફૂટ ઉપર લઈ જાય. અત્યારે તો આજની મેચ, ગઈકાલે જે મેચ રમે તો ચેન્નઈ સુપર કિંગ્સ સારું રમ્યું, but the performance if you see, તો પરફોર્મન્સ તમને કોનું જણાવ્યું? તો કે ગાયકવાડ અને શિવમના 66 રન. તો what about Rahane, what about Mitchell, what about Jadeja? તો આ જે બધા ખેલાડી છે એમનું કોન્ટ્રીબ્યુશન જરૂરી છે. બીજી એક વાત કે રવિન્દ્ર જાડેજા આ વખતની સિઝનમાં થોડાક બેકફૂટ ઉપર એવું લાગે છે. He is one of the prime allrounder કે જેણે ગયા વર્ષે ચેન્નઈ સુપર કિંગ્સને ચેમ્પિયન બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી અને જે દોસ્તો જાણે છે કે કેવો એમણે છેલ્લા બોલે જે ચોગ્ગો માર્યો હતો, હજુ પણ યાદ છે. તો હું માનું છું કે he has got that potential. He can always become a anchor to hold the team together. એને એની ઉપરના ખેલાડીઓ અને એના પછી આવનાર ખેલાડીઓ સાથે બહુ જ સારો બોન્ડ છે અને he can always give better fruits to the team.
એની ઉપરનો કોન્ફિડન્સ ડગ્યો છે અથવા તો he is not in good form. આ બેમાંથી એક કારણસર આપણને એનું બેસ્ટ જોવા મળ્યું નથી. એટલે આપણે એમ થવાની જરૂર નથી કે ક્યારેય નહીં રમે, બટ હજુ સુધી આપણને જોવા નથી મળ્યું. જેમ સ્ટોઇનિસે સાત મેચો પછી એક યાદગાર ઇનિંગ રમી, તો જાડેજાનો પણ જો સમય આવશે તો કદાચ એ બી એવી જોરદાર ઇનિંગ રમશે. અને જે આપણે જોયું હતું કે એવું ગયા વખતની ફાઇનલમાં કે એવી જોરદાર ઇનિંગ રમી હતી, તો હું માનું છું કે યસ, પણ ટીમને થોડોક નુકસાન જાય છે, કારણ કે કાલે 210નો જે સ્કોર થયો, that could have gone up to 225, વધી શક્યો સ્કોર થોડો. બટ then okay, limitation છે બધાની. અને હું માનું છું કે આ જો બે ત્રણ બેટ્સ, ખાસ કરીને રચિન રવિન્દ્ર, because is the man of today's cricket, like IPL short ફોર્મેટનો ખેલાડી છે, એનું ફોર્મમાં આવવું જરૂરી છે. જે ગયા વખતે એણે પોટેન્શિયલ બતાવ્યું, the way he played last year, it was amazing. Now this year is not at all doing that good. તો એને હું માનું છું કે જલ્દી ફોર્મમાં આવે એ ચેન્નઈ માટે સારું છે, કારણ કે હવે પછીની જે કોઈ મેચો આવશે, they are going to be very tough matches, કારણ કે દરેકે દરેક અત્યારે અસ્તિત્વનો જંગ લડી રહ્યું છે પોઈન્ટ ટેબલ પર. It's going to be very crucial. તો હું માનું છું કે હા, આ બધા ખેલાડીઓ જે નથી રમતા એમનું ફોર્મ પાછું આવે જરૂરી છે.
હવે લખનૌની ટીમની પણ આપણે વાત કરીએ અશોકભાઈ, તો લખનૌ સુપર જાયન્ટ ફોર્મમાં ધીમે ધીમે આવી રહ્યું છે એમ કહી શકાય, કેમ કે રાહુલ છે, ડીકોક છે, પડિકલની નિષ્ફળતા હતી છતાંય સ્ટોઇનિસ અને પૂરણે મેચ જીતાડી તેમ કહી શકાય.
એ બહુ અગત્યની વાત છે. અને હમણાં જ મેં આપણે જે વાત કરી કે ભાઈ, ચેન્નઈ સુપર કિંગ્સના opening batters are not performing well. Similar story is getting repeated in Lucknow also. Lucknow, if you see the match, તમને એમ લાગે કે પાવર પ્લેમાં તો બે વિકેટ પડી જ જશે અને પડી જ જાય છે. એટલે ડીકોક અને રાહુલ, they are not delivering અને they are getting out very early, very cheaply. એનાથી ત્યાર પછી જે બન્યું એ સ્ટોઇનિસ જેવા ખેલાડી જ કરી શકે. જો એની સાથે કોઈ મેચ્યોર્ડ ખેલાડી હોત, મીન્સ કે અત્યારના જે રમતા ખેલાડીઓ, તો કદાચ આવી રીતના આક્રમક ઇનિંગ ના રમી શક્યા હોત. તો અહીંયા આગળ ડીકોક છે, રાહુલ છે, પડીકલ છે, આ ત્રણ જે ખેલાડીઓ છે એ ત્રણ ખેલાડીઓનું પરફોર્મન્સ એમના પાસેની અપેક્ષા અને ચૂકવાયેલા પૈસા કરતા ઘણું ઓછું છે. It's very big thing because when you are not performing, તો ક્યાંક એક તો આ વસ્તુ નડે છે, because તમારી પાસે રાહુલ જે છે is the opener અને at the same time he is one of the finest player to score the maximum runs in IPL. તો અહીંયા આગળ ક્યાંક એનું રમવું ખૂબ જરૂર પડે. આજે સ્ટોઇનિસથી મેચ જીતી ગયા હોય, પણ હું હજુ પણ કહીશ કે ડીકોક અને Rahul has to contribute more. એમની જે પાવર પ્લેની 6 ઓવર છે એની અંદર એટલીસ્ટ 50થી 60 રન કરે અને કોઈ જાતની વિકેટ ના પડે એ સિચ્યુએશન લાવવી પડશે, કારણ કે આગળની મેચો, as I told you, is going to be tough. તો હું માનું છું કે it was a good batting, કારણ કે 63 બોલમાં 126 રન 124 રન બનાવીને છ છક્કા સાથે ટીમને જીતાડી, એટલે એ ચોક્કસપણે કરી શકાય. પૂરન સારું રમ્યા, 15 બોલમાં 34 રન એને કર્યા. I think, but Padikkal, એની પાસે બહુ જ બધી હોપ્સ છે, યંગ ખેલાડી છે. કેએલ રાહુલ, બહુ બધી હોપ્સ છે, ભારતનો કેપ્ટન રહી ચૂક્યો છે, એની પાસેથી ઘણી અપેક્ષા છે. De Kock is also one of the finest player. તો આ ખેલાડીઓ હવે જાગવાની જરૂર છે, because now the time has come કે હવે ટીમ ધીમે ધીમે ટોપ ફોરની મજબૂત સ્થિતિ તરફ જઈ રહી છે. તો હું માનું છું કે let's see, આવી જશે.
અને ચેન્નાઈની ટીમ પણ ગાયકવાડ અને શિવમ પર થોડી વધારે પડતી આધારિત છે એમ કહી શકાય, કેમ કે જેમ તમે હમણાં કહ્યું તેમ જાડેજા થોડો બેકફૂટ પર લાગી રહ્યો છે, મિચેલની નિષ્ફળતા છે, હવે આ મિડલ ઓર્ડરને કમજોર બનાવે છે.
સી, ઓબ્વિયસ છે, તમારી પાસે ત્રણ સ્ટેજ ઓફ the game હોય. પહેલું ઓપનિંગ બેટ્સમેન, બીજું છે મિડલ ઓર્ડર અને ત્રીજું છે lower middle order. Lower middle ઓર્ડરમાં બેટર્સ એ ઝડપી રન બનાવે, ડેથ ઓવર્સની અંદર એ લોકો રમે, ચોગ્ગા છગ્ગા મારે, એમનો જે હેતુ છે એ સ્કોર કરવાનો છે. ઓપનિંગ બેટર્સનો જે રોલ છે that to score more and more runs. બહાર સર્કલની બહાર બે જ ખેલાડીઓ હોય ત્યારે તમારી પાસે પૂરતી, મીન્સ આખું મેદાન ખાલી હોય છે, તો એવા ખેલાડીઓ જોઈએ કે એ 6 ઓવર્સની અંદર તમને સારી શરૂઆત અપાવે, કારણ કે રિસ્ટ્રિક્શન્સ ફિલ્ડર્સના હોય છે. હવે જયારે ઓપનિંગની જો ધારો કે તમે એટલું સારું પરફોર્મ નથી કરતા, તો the whole burden comes in the middle order. Middle ઓર્ડરમાં ગયા વખતે સ્ટોઇનિસ રમી ગયા એટલે મેચ જીતી ગયા, પણ ત્યાર પછી મિડલ ઓર્ડરની અંદર એક બીજા ખેલાડી પૂરન છે, સાતત્યપૂર્વક રમે છે, દરેક વખતે રમે. અને ત્યાર પછીની જો પરિસ્થિતિ જુઓ, એટલે કે લોઅર મિડલ તમે જુઓ, તો ત્યાં આગળ થોડી ટીમ હલી જાય. કાલે જો સ્ટોઇનિસ ના રમ્યો તો સ્ટોઇનિસ ફેલ ગયો હોત, દર વખતે જાય છે, આ ગઈકાલે જોરદાર રમે છે. પડિકલ રમતો નથી, Hooda is not that effective, તો સીધો લખનૌનો બધો ભાર પૂરણ પર આવતો હતો. ના, પૂરન એક ગમે તેમ કરીને આખી સિચ્યુએશન સંભાળતો હતો, પણ આ ત્રણ સ્ટેજના જે બેટર્સ છે, they all have to deliver, કારણ કે આ પર્ટિક્યુલર બ્લોકમાંથી આટલા રન આવવા જોઈએ, આ પર્ટિક્યુલર બ્લોકમાંથી આટલા રન આવવા પડે, આ થર્ડ બ્લોકમાંથી આટલા રન આવવા પડે. So that's the strategy the team works. એટલે હું માનું છું કે એમાં જે ચેન્નઈના બેટર્સ છે એ પણ થોડા બેકફૂટ પર છે અત્યારે. આપણે એ જ પ્રમાણે લખનૌના પણ છે. તો પડિકલ ખાસ કરીને મેં કહ્યું કે પડિકલ છે is a very બહુ જ યુવા ખેલાડી છે, બહુ સારો ખેલાડી છે. I think they require to be in form, કારણ કે હવે તો મેચો મહત્વની થશે જી.
પોઈન્ટ ટેબલની સ્થિતિની આપણે ચર્ચા કરી લઈએ અશોકભાઈ, ક્યાં પહોંચી રહી છે ટીમો?
પોઈન્ટ ટેબલ અગેન બહુ જબરજસ્ત બની રહી છે, એમાં કોઈ સવાલ નથી. રાજસ્થાન રોયલ્સની team right on the top છે, 14 પોઈન્ટ છે એની પાસે, એનો આઠમાંથી સાત મેચો જીતી છે. They are just enjoying that. Calcutta on second, they are with 10. Hyderabad ત્રીજા ક્રમે, એનો પણ 10. ગઈકાલે જે મેચ રમીને ત્યાર પછી જે પરિવર્તન થયું, જે ચેન્જ આવ્યો પોઈન્ટ ટેબલ ઉપર, એ સૌથી મહત્વનો ચેન્જ, લખનઉ સુપર જાયન્ટ્સ ચેન્નઈ સુપર કિંગ્સને હરાવીને ચોથા ક્રમે, એટલે કે ટોપ ફોરમાં ટીમ પ્રવેશી ચૂકી છે. અહીંયાથી એ લોકોએ હોલ્ડ કરવાનું છે કે બાકીની જે આઠ મેચો રમાઈ છે, બાકીની જે મેચો રમવાની, 14 મેચો કુલ રમવાની, એમાં કેટલા વધારે સારા પોઈન્ટ થાય, કારણ આપણે જાણીએ છીએ કે ટોપની ચાર ટીમો છે એ જ એકબીજા સાથે રમીને પછી ફાઇનલ સુધી થશે. પહેલા અહીંયા આગળ સ્થાન મજબૂત કરવું જરૂરી છે. લખનૌએ પોતાનું સ્થાન મજબૂત કર્યું છે અને એની સાથે ચેન્નઈ સુપર કિંગને પાંચમા ક્રમે ધકેલ્યું છે. Now the point is, Chennai super કિંગ્સને પણ આવતી મેચમાં સારું રમીને આગળના ક્રમે આવવું પડશે. અચ્છા, ત્યાર પછી ચેન્નઈ સુપર કિંગ જે Gujarat Titans, they are on number 6. ત્યાર પછી મુંબઈ સાતમા ક્રમે છે, દિલ્હી આઠમા ક્રમે છે, પંજાબ નવમા ક્રમે છે. પણ ગુજરાત ટાઇટન્સને પણ બહુ જ મહત્વનું કામ છે એની પાસે. એની પાસે નેગેટિવ રન રેટ છે, એને જીતવું પડશે, રન રેટ પણ સુધારવો પડશે. તો બાકીની ટીમો જે છે, જે ગુજરાત છે, મુંબઈ છે, દિલ્હી છે, પંજાબ છે, એ લોકોની તો લડત તો ચાલુ છે જ, પણ ટોચની ચાર ટીમો એટલે કે રાજસ્થાન, કલકત્તા, હૈદરાબાદ અને લખનઉ, આ પોતાએ પોતાનું સ્થાન ટોપ ફોરમાં જાળવી રાખવા માટે દરેકે દરેક મેચ માટે ઝઝૂમવું પડશે, જીતવી પડશે મેચો અને ટોચનું સ્થાન બનાવવું પડશે. જી.
ધન્યવાદ અશોકભાઈ, કાર્યક્રમમાં જોડાઈને ચર્ચા કરવા બદલ. તો દર્શક મિત્રો, આજે જેમ ચર્ચા કરી તેમ લખનઉ સુપર જાયન્ટ્સ અને ચેન્નાઈ સુપર કિંગ્સ વચ્ચેની ગઈકાલની મેચ અને ચેન્નાઈને પહેલીવાર ઘર આંગણે કારમી હારનો સ્વાદ ચાખવા મળ્યો છે અને લખનઉએ હવે ચોથું સ્થાન પોઈન્ટ ટેબલ પર ખૂબ જ મજબૂતાઈથી સ્થાન આ પ્રાપ્ત કરી લીધું છે અને આ સ્થાન ઉપર વળગી રહેવા માટે હજુ પણ તેણે મહેનત કરવાની છે. અને અન્ય ટીમો જે છે આઈપીએલની કેવું પરફોર્મ કરે છે, આગળ જતા દરેક મેચમાં કેવું પ્રદર્શન રહે છે, તમામ પર નજર રહેશે અને વિગતવાર ચર્ચા કરતા રહીશું. આપ જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.